સુરતના સરથાના વિસ્તારમાં શુભંગ કોમ્પ્લેક્સમાં વધુ એક સ્પા નિયારમાં ચાલતા કૂટણખાના પર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી પોલીસે પાંચ મહિલા અને બે ગ્રાહકોને ઝડપી પાડ્યા હતા જ્યારે રેડ અંગેની જાણ થઈ જતાં પાછળની સાઈડ આવેલી બારીને તોડીને બે સંચાલકો ભાગી ગયા હતા જ્યારે એક મહિલા પણ ભાગવા જતા પેલા માળેથી નીચે પટકાઈ હતી જેથી તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી મળતી માહિતી પ્રમાણે સરથાણા પોલીસને બાતમી મળી હતી કે સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ કોમ્પ્લેક્ષમાં ફરી સ્પાની ચાલતું કુટનખાનું શરૂ થઈ ગયું છે કોઈપણ પણ થામ વિના જ સ્પાની આડમાં કુટનખાનું ચલાવવામાં આવી રહ્યું છે દેવ અને લકી નામના બેસમ દ્વારા આ ચલાવવામાં આવી રહ્યું હતું ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી મહિલાઓને લાવીને દેહ વેપાર કરવામાં આવતો હતો સરથાણા પીઆઈ એમ ઝાલા સહિતના પોલીસ જવાનોએ સાવરિયા સર્કલ પાસે પર દરોડો પાડ્યો હતો પોલીસ અચાનક દરોડા સ્પામાં હાજર લોકોમાં ભાગદોડ મચી હતી સ્પાના પાછળના ભાગે બારીમાંથી બે સંચાલક તેમજ એક યુવતી કૂદીને ફરાર થઈ જવા ત્યારે યુવતીએ પોતાનું બેલેન્સ ગુમાવતા જમીન પર નીચે પડતા પગ તૂટી ગયા હતા જ્યારે બે સંચાલક ભાગી જવામાં સફળ રહ્યા હતા